નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/5/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ વાંકાનેર માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 4061 રૂપિયા, રાયડો 1060થી 1060 રૂપિયા, એરંડા 1170થી 1181 રૂપિયા, ચણા 875થી 1072 રૂપિયા, મેથી 900થી 920 રૂપિયા, ધાણા 1170થી 1212 રૂપિયા, જુવાર 600થી 893 રૂપિયા, વરિયાળી 421થી 551 રૂપિયા, તલ સફેદ 1500થી 1920 રૂપિયા, ઘઉં ટુકડા 430થી 554 રૂપિયા, ઘઉં લોકવન 450થી 530 રૂપિયા, મગફળી 1053થી 1053 રૂપિયા, કપાસ 1200થી 1460 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.